અને રાતના સમથિંગ 7:30નો ટાઈમ થઈ રહ્યો છે અને આપણે જેટલા પ્રિપરેશન કરે છે ને જેટલા યોદ્ધાઓ, એ બધાની આજે હું મનોકામના ટૂંકમાં કરવાનો છું. તમારા જેટલા યોદ્ધાઓ છે ને જે આપણી સાથે જોડાયેલા છે, વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાયેલા છે અને પ્લસ કે આપણી જોડે જે યુટ્યુબમાં જોડેલા. તો કેમ છો મિત્રો, મજામાં ને બધાને જય માતાજી અને તમારું બધાને સ્વાગત છે એક નવા vlogમાં. અને મારું નામ છે અરુણ ચાવડા. તમને થંબનેલ જોતા ખબર પડી ગઈ છે, આજે આપણે આવી ગયા છીએ સાળંગપુર ધામ, શ્રી કૃષ્ણ ભજન દેવ આપણે મંદિર છે જે બોટાદમાં આવેલું છે. અને રાતના સમથિંગ 7:30નો ટાઈમ થઈ રહ્યો છે અને આપણે જેટલા પ્રિપરેશન કરે છે ને જેટલા યોદ્ધાઓ, એ બધાની આજે હું મનોકામના ટૂંકમાં કરવાનો છું. તમારા જેટલા યોદ્ધાઓ છે ને જે આપણી સાથે જોડાયેલા છે, વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાયેલા છે અને પ્લસ કે આપણી જોડે જે યુટ્યુબમાં જોડેલા છે, એ બધાની હું પ્રાર્થના જ કરીશ આજ તમે બધા રહ્યા ને આ ભરતીમાં સિલેક્ટ થઈ જાઓ અને બધાની મનોકામના પૂરી થઈ જાય. બીજી કાંઈ પણ હોય એ પણ મનોકામના પૂરી થઈ જાય અને લાઈફમાં કોઈ સેટ ન થયા હોય મારી ગણે એ પણ સેટ થઈ જાય. અને એમાં એવું હતું કે આખી રાત આપણે સ્ટડી કરી હતી આ ગઈ નાઇટમાં અને પછી સવારમાં 1 કલાક જેવું સુવાનું અને પછી મારા ફ્રેન્ડ હિતુભાઈ અવારનવાર vlogમાં હોય ત્યાં જો સામા ઊભા છે
જય કષ્ટભંજન દેવ.
હિતુ, એટલે હિતુભાઈ આવ્યા હતા, ઘરે આવ્યા હતા એમની સવારમાં મોર્નિંગમાં વહેલા 6 વાગે. મને કે અરુણભાઈ જવાનું છે આપણે કે દાદાના દર્શન કરવા, કે મેં કાંઈ વાંધો નહીં, એમાં ના પડાય છે નહીં કાંઈ. અને બીજા નંબરમાં કે આખી નાઇટનો મારો ઉજાગરો હતો, કેમ કે સ્ટડી ચાલુ હતી આખી નાઇટ. અને પછી એમનું ઘર અહીં બાજુમાં છે બોટાદમાં, પણ ત્યાં આગળ આખો દિવસ ત્યાં આગળ આરામ કર્યો અને અત્યારે સાંજના ટાઈમમાં બહુ મજા આવે. કાંઈ હિતુભાઈ શું કહેતું?
નાઇટનો લુક જ આપણે દાદાના દર્શન શાંતિથી થાય, નથી ટ્રાફિક.
હા,
હમણાં દર્શન ઓપન થશે, શાંતિથી આપણે દર્શન કરશું.
કેટલા વાગે થશે ઓપન?
જો બસ તૈયારી, જો પડદા ઓપન થઈ ગયા છે. હાલો 45 મિનિટ થઈ ને, 7:45 દર્શન ઓપન થઈ જાય.
હા હા,
જો થઈ જ ગયા. હાલો આ દર્શનને થોડી ટૂંક સમયમાં જઈશું આપણે હવે.
હાલો તો દર્શન થોડુંક તમે ત્યાં દર્શન કરાવી દો દાદાના અને બધાની મનોકામના ટૂંકમાં શું છે પૂરી કરે ને એવી હું દાદા આગળ પ્રાર્થના કરીશ. તો જોડાઈ રહેજો, બહુ મજા આવશે. નવા કોઈ આવે તો સબસ્ક્રાઈબ કરી વાળજો. અને આજે આપણે મોડા સુધી અહીંયા જ રહેવાના છે, તો પ્લીઝ જોડાઈ રહેજો, બહુ મજા આવશે. દાદાના તમને હું દર્શન કરાવું. તો જો દર્શન ઓપન થઈ ગયા છે, પબ્લિક બધું ત્યાં ભેગું થઈ ગયું છે, ત્યાં જઈને બતાવું તમને.
આગળ નીચે સ્ટેચ્યુ એકદમ નીચે લખ્યું હોય કિંગ ઓફ સાળંગપુર. જો અહીંયા. ઓર રાતના કારણે શું કહેવાય, રિઝલ્ટ બરાબર આવશે નહીં સારું, પણ જો પ્રયાસ કરવી ગાય તો ભાઈ.
અરે પ્રકાશિત દાદા છે, જો કેટલો ટેર છે દાદાના, રોતી ગયો
ના ના, એ તો અમે એકવાર આવ્યા હતા ને, તમે જોવો ને લાઇટિંગ ખાલી ખરેખર સારી બાજુ એવું ફિટ કર્યું હતું ને એકદમ, તમે જોવો એટલે ગજબ લાગતો ત્યારે છે.
હનુમાન જયંતિ હતી ત્યારે.
હા, અરે ઓલું કઈક મહોત્સવ નતું?
હા, છઠ્ઠા અમૃતમાં.
હા, ત્યારે. તો ચાલો, આ પહોંચી ગયા છે નીચે એકદમ, દાદાની સ્ટેચ્યુની નીચે એકદમ તમે જોઈ શકો છો. અને એમાં એવું છે કે મૂર્તિ છે અને મૂર્તિની એક્ઝેક્ટ બાજુમાં તમે જોવો ને એ મસ્ત નાના નાના મંદિરો ને, તમે એમ જોવો ને સારી બાજુ એકદમ જોરદાર આ નજારો આવે છે. અને બીજા નંબરમાં એવું થયું કે થોડોક રાત પડી ગઈ છે, રાત પડી ગઈ ને એના કારણે થઈને શું કહેવાય, રિઝલ્ટ બરાબર મોબાઈલમાં આપણે આવતું નથી. તમે આમ જો ગલિયારો કેવો લાગે છે, ફરતા ફરતા ગલિયારો સમજો. શું છે એ તો ભાઈ. અને જો મૂર્તિ હેઠેથી જો આથી આવડા તો પેલા સ્ટેજ કર્યું છે આખું, સમજો સ્ટેજ વિભાગ પાડ્યા છે અને પછી ઉપર એ રીતે મૂકી આખી સ્ટેચ્યુ. હું લગભગ આજે મારા ચોથો આંટો છે અહીંયા, કેમ કે અહીંયા આવવાનું બહુ જ મન થાય આપણને અને ખરેખર ટાઈમ અચાનક નીકળી જ જાય. પણ હું ઓલું કહેવાય છે ને કે નથી કહેતા આપણા ગઢિયા એ કે હુકમ થાય ને તો વસ્તુ થાય, એની ગુણે હુકમ થવો જોઈએ. આવીને આવી એક મૂર્તિ ક્યાં કણ મોરબીની અંદર છે, પણ ત્યાં કણે રહીને એ અલગ છે અને આ પણ અલગ છે. અહીં ગોલ્ડન કલરમાં છે આમ. તો ચાલો હવે અહીંથી આપણે જવાનું છે બોટાદ જવું છે, કેમ કે બોટાદ આપણે અહીં પ્રસાદને એવું લઈ લઈશું અને પછી બોટાદ આવ્યા જઈશું અને બોટાદ જઈને આપણે ઘડીક રોકાઈશું અને પછી ઘરે જઈશું. તો ચાલો પછી આપણે બીજા vlogમાં મળવી, ત્યાં હું આરામ. જય માતાજી. આપણે દર્શન કરાવવાનો મેન તમારો આપણે શું કહેવાય ધ્યેય હતો, તો દર્શન તમને કરાવી દીધા. અને આપણે શું કહેવાય દાદાને પ્રાર્થના કરી છે હાથ જોડીને કે જેટલા પણ મારા યોદ્ધાઓ રહ્યા ને જે ખાખીની તૈયારી કરી રહ્યા છે એ બધાનું સિલેક્શન થઈ જવું જોઈએ. અને સિલેક્શન જેનું ન થાય એ પણ એની લાઈફમાં એવા સ્ટેજે પહોંચવા જોઈએ કે એને કોઈ એવું ન રહેવું જોઈએ મનમાં કે એકચ્યુઅલીમાં મારી લાઈફમાં હું કાંઈ ન કરી ગયો. એને પણ જે કાંઈ મનમાં ટૂંકમાં શું કહેવાય એની ઈચ્છાઓ હોય ને એ પૂરી થઈ જાય. બીજું શું થાય કેવું. તો ચાલો મળી બીજા vlogમાં, ત્યાં સુધી આરામ. જય માતાજી બધાને, અને તમારું ધ્યાન રાખજો, ભગવાન તમારું ભલું કરે. અને મળ્યું બીજા vlogમાં. સમજો ને, હવે બધા વાટ જોવે છે, વાટ જોવે છે, વાટ જોવે છે, વાટ જોવે છે, વાટ જોવે વિશાલભાઈ.
વિશાલભાઈ વાત જોવો છે. તો સારું હાલો, પછી હવે મળી.
હવે અરુણભાઈ લઈ જવાના છે અમારા ઘરે.
હા, મોટા જવાનું કા તમારે ઘરે?
કોઈ દી આવ્યા નથી અમારા ઘરે, પહેલી વાર લઈ જવાના છે આજ.
હા, વિશાલભાઈ ઘરે જવાનું બોટાદ.
બહુ સમય કાઢ્યો છે અને માંડ માંડ સમય, કિંમતી સમય છે અત્યારે.
બહુ ચોકલેટો આપીએ.
હા, બધા તૈયારી વાળા છે અમારે, આમ જૂના બધા તૈયારી વાળા છે. પણ હવે બધા શું કહેવાય, દુખિયા માણા થઈ ગયા ને હવે. સારું હાલો, બીજા લોકો મળી ત્યાં સુધી આરામ. જય માતાજી, તમારું ધ્યાન રાખજો.